તમે જોઈ રહ્યા છો કે જો આ જે મતલબ આ જે જગ્યા છે એ જગ્યા ઉપર ઘણા બધા એવા બેક્ટેરિયા છે જે કામગીરી કરી રહ્યા છે અને એ જીવન છે. તમે આ આ માટી જો, એ અળસિયા ખાઈ ખાઈને એમની અઘાર અહીંયા આવેલી છે. તો ઘણા બધા જે જીવો ખરા એ જીવો આમાં કામગીરી ઉપર નીચે કરતા હોય છે અને નિંદામણ પણ તમને દેખાતું નથી આટલામાં. તો તમે સમજો કે આવું જો નિંદામણ ના હોય તો આની આ રીતે જો જમીનને આચ્છાદન કરવામાં આવે તો આપણે <clears throat> ઘણા બધા જે બેક્ટેરિયા ખરા, તમે જુઓ અળસિયા, બરાબર? તો ઘણા બધા <clears throat> bacteria જે ખરા એ જમીન આ રીતે અંદર હોય જ છે અને કામગીરી જો કરતા હોય છે. તો આવી જમીનને જો આપણે આચ્છાદન કરવામાં આવે તો આપણા આ જમીનને ઘણો બધો ફાયદો થઈ શકે છે. અને આ આવા.